રાજનીતિના કાવાદાવા વણ ઉકલ્યા છે. ક્યારે કઈ પાર્ટીના ઉમેદવાર કયા પક્ષને સમર્થન આપે અને પક્ષના ઉમેદવાર નાખુશ થઈ ક્યારે અપક્ષમાં ઉમેદવારી નોંધાવે એ કોઈપણ સામાન્ય વ્યક્તિના સમજ બહારની વાત થઈ જતી હોય છે. પ્રાંતિજ નગરપાલિકા બે હજાર પચીસની ચૂંટણી જાહેર થઈ અને તેમાં શાસક પક્ષના પીઢ કાર્યકરને પક્ષ તરફથી ટિકિટ ન મળતા ઉભરો ઠાલવ્યો અને શું કહ્યું પક્ષ વિશે તે સાંભળો.
હું પ્રાંતિજ નગરપાલિકાનો ચાર ટર્મનો કોર્પોરેટર છું. મારું નામ અરવિંદભાઈ કાલિદાસ પરમાર છે. આજ રોજ એમ મારી પત્ની મધુબેન અરવિંદભાઈ પરમાર, જે આ નગરપાલિકાની પૂર્વ પ્રમુખ હતી, આજે એનું એમ અપક્ષ ઉમેદવાર તરીકે મહિલા સીટમાં અનુસૂચિત જાતિમાં ફોર્મ ભર્યું છે. મારા સાથી મિત્રોના આગ્રહથી અમે આજે ફરી આ નગરપાલિકાની ચૂંટણીમાં ઉમેદવારી કરી છે. અમે મૂળ ભારતીય જનતા પાર્ટીના વંશજ હતા, પણ હજારો વર્ષથી જે સિસ્ટમ દલિત સમાજ સાથે થતી આવી છે એ મુજબ થયા જ કરે છે ને ક્યારે ભારતીય જનતા પાર્ટી સાથે કામ ના કર્યું હોય એવા માણસો, બરાબર, તમારી પાર્ટીમાં આગેવાન બની જાય, બરાબર, અને ભારે નુકસાન કરી રહ્યા છે. આવતા દિવસો કંઈ એક સરખા હોતા નહીં, પણ ભારતીય જનતા પાર્ટી સાથેનો અમારો લગાવ હતો, મનમાં થોડું ફીલ પણ છે. આગળ આગળ ભગવાન શું બનાવશે જોયા કરીશું, બરોબર છે? નહીં તો જાત મહેનત જિંદાબાદ, અપની તો અપની હી હૈ.
હવે આવનાર દિવસોમાં કેટલાક ઉમેદવારો પક્ષ તરફની વાટાઘાટોમાં વચગાળાનો રસ્તો અપનાવી નામાંકન પાછું ખેંચશે કે અપની તો અપની હી હૈ તે કાયમ રાખશે તે જોવું રહ્યું. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.